તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી, એવા મહાપુરુષ સદગુરુ bajrangdas bapa. મનની જાણી જાય વાલા, મનની આપણે શું વિચાર કરીને ખાલી બાપા બેઠા હોય તો એમને કહી દે કે તમે આમ કહેતા હતા, આવું બોલતા હતા, આવી વાતો કરતા હતા, એવું જાણતા સદગુરુ bajrangdas bapa. પૂજ્ય કાનદાસ બાપુના ભજનો રાખ્યા બાપુએ બાપુએ બટુકસિંહ બાપુને કીધું, બટુકસિંહ બાપુ ચમારડી, એમને કીધું કે બટુકસિંહ આપણે કાનદાસજીના ભજનો, બટુકસિંહ બાપુને કે આપણે કાનદાસજીના ભજનો રાખવા છે. બાપુ તો એ બોમ્બે રહેતા કાંદીવલીમાં. અને બટુકસિંહ બાપુએ કાનદાસ બાપુને કીધું કે આપને આપના ભજનો સાંભળવા માટે બજરંગદાસ બાપુની ઈચ્છા છે. એ પણ મહાપુરુષ બીજું કાનદાસ બાપુ આવે છે, ભેળા જગમાલભાઈ બારોટને લાવે છે. બાપાની સત્ય ઘટના છે. બાબાએ ભજનો પૂજ્યપાદ સદગુરુ નારાયણ બાપુ, કાનદાસ બાપુ એમના જ ભજનો એમને સાંભળેલા છે એમના જીવનમાં. અને એમની હાજરીમાં સદગુરુ સતાર બાપુ પણ હતા, દાસ સતાર, ram બાપા ગોદડિયા ઢસા, એમની પણ હાજરી, રણછોડગીરી નાગા પાલીતાણા, ભૈરવનાથ કાળ ભૈરવ, એમની પણ હાજરી. એવા મહાપુરુષોની હાજરીમાં સદગુરુ bajrangdas bapa પછી કાનદાસ બાપુના ભજનો રાખ્યા. આખી રાત ભજનો બાપુ પાસે એક ભજન ગવડાયું દસ થી બાર વાર, ભોલે તેરી જટા મેં બહેતી હે ગંગધારા. બાપુ નાચ્યા ખૂબ એમાં. સવાર પડી, કાનદાસ બાપુએ વિદાય લીધી બાપા પાસેથી. બાપા હવે અમને રજા આપો, દૂર જવું છે, બોમ્બે જવું છે. બાબાએ કીધું કે bapa sitaram, અને નીકળી ગયા લક્ઝરી લઈને. પણ જગમાલભાઈના મગજમાં આવ્યો, મનમાં આવો વિચાર આવ્યો કે બાપાએ આખી રાત આનંદ કરાયો પણ કઈ આપણને મહેર ન કરી, આપણી માથે કઈ દયા ન કરી, આપણે બોમ્બેથી આવ્યા છે, એવું મનમાં આવો જગમાલભાઈ વિચાર કર્યો. લક્ઝરી પાલીતાણા પહોંચી હતી, બગદાણાથી પાલીતાણા ત્રીસ કિલોમીટર થાય. અહીંયા જગમાલભાઈને વિચારવું મનમાં આવ્યું કે બાપાએ આપણને કઈ રાજી ન કર્યા. અહીંયા સદગુરુ બજરંગદાસ બાપાએ કીધું બટુકસિંહ બાપુને કે જાઓ એ લક્ઝરી પાછી વાળો, એ લક્ઝરીને પાછી વાળો.
એ સમયે બુલેટ ગાડી, આપણે જે બુલેટ આવે છે, પાલીતાણાથી સોનગઢ લગી લક્ઝરી પહોંચેલી, આડો બુલેટ નાખીને ગાડી પાછી વળે, તમને બાપા બજરંગદાસ બાપા બોલાવે છે પાછા. બે જગમાલભાઈને પૂછ્યું, કાનદાસ બાપુ પાછા બગદાણા આવે છે, રોકે છે. સવારે વિદાય લીધી, બાપા હવે રજા આપો. એકાવન હજારનું કવર કાનદાસ બાપુને આપ્યું અને એકવીસ હજારનું જગમાલભાઈને આપ્યું. એમના જીવનની સત્ય ઘટના છે વાલા, આપણે મનમાં વિચારીને તો બાપા કહી દેતા.